રકમ નંબર છ, એ વત્તા b x upon a minus b x બરાબર બી વત્તા c x upon b minus c x is equal to c plus dx upon c minus dx, x is not equal to zero. તો સાબિત કરો એ, બી, સી અને ડી સમગુણોત્તર શ્રેણીમાં છે. હવે અહીંયા આપણે આ પક્ષ છે અને આ સાધ્ય છે. એ, બી, સી, ડી સમગુણોત્તરમાં છે, સમગુણોત્તર શ્રેણીમાં છે, એટલે એ, બી, સી અને ડી સમગુણોત્તરમાં છે, તો એનો ગુણોત્તર શૂન્યેતર અચળ આવે. એટલે આપણે સાબિત જે કરવાનું છે, બી અપોન એ બરાબર C upon B is equal to D upon C. આવું આપણે સાબિત કરીશું તો એ સમગુણોત્તર શ્રેણીમાં આવશે. આપણે આનો ઉપયોગ કરવાનો છે. આપણી પાસે આ પક્ષ છે. હવે આ જે છે, અહીંયા હું યોગ વિયોગ કરું છું, બધામાં યોગ વિયોગ કરું છું. એટલે એ વત્તા બી એક્સ વત્તા એ માઇનસ બી એક્સ, યોગ અને નીચે વિયોગ કરીશ, એ વત્તા b x minus a minus b x. એ જ પ્રમાણે અહીંયા કરીશું, બી વત્તા સી એક્સ વત્તા b minus c x is નીચે આવશે b plus c x minus b minus c x, અને અહીંયા પણ c plus dx plus c minus dx અને નીચે c plus dx minus c minus dx. હવે સાદરૂપ આપીએ આને, તો સાદરૂપ આપીશું તો અહીંયા બી એક્સ બી એક્સ ઉડી જશે, એટલે ટુ એ રહેશે. અહીંયા માઇનસ અંદર લઈશું તો માઇનસ એ અને પ્લસ એ ઉડી જશે અને minus minus b x b x વધશે, એટલે ટુ બી એક્સ વધશે. એ જ પ્રમાણે અહીંયા પણ સી એક્સ ઉડી જશે, ટુ બી વધશે. અહીંયા b plus b minus b ઉડી જશે અને પ્લસ ટુ સી એક્સ વધશે. એવી રીતે અહીંયા ડીએક્સ ડીએક્સ ઉડી જશે, ટુ સી અપોન અહીંયા સી ઉડી જશે અને ટુ ડીએક્સ વધશે. ફરીવાર ટુ પણ ઉડી જશે, એટલે ઉપર રહેશે a upon b, b upon c અને સી અપોન ડી, આવું વધશે. હવે આપણે તો જોઈએ છે ગુણોત્તર b upon a, c upon b અને ડી અપોન સી, અને એ સાથે સાથે આ એક્સ પણ અહીંયા ઉડી ગયો છે. આપણે આ સાબિત કરવાનું છે કે b upon a, c upon b અને ડી અપોન સી. તો આપણે આને આ રીતે પણ અહીંયા લખી શકશું. મારે બી અપોન એ જોઈએ છે, એટલે અહીંયા હું આને હું કરી નાખીશ બી અપોન એ, અહીંયા સી અપોન બી અને અહીંયા ડી અપોન સી, પ્રમાણ એનું કરી શકશે. અને આ બતાવે છે, એટલે કે સાબિત થાય છે, એ, બી, સી અને ડી એ સમગુણોત્તર શ્રેણીમાં છે. દાખલા નંબર સાત. જો સમગુણોત્તર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો એસ, તો પહેલાં આપણે એસ લખીએ. પ્રથમ એન પદોનો સરવાળો એસ, પ્રથમ પદ એ, ગુણોત્તર સામાન્ય ગુણોત્તર આર, એન ઘાત અને આર માઇનસ વન. આ ધારો કે એક નંબર છે. પછી કીધું છે કે એનો ગુણાકાર પી, એટલે કે પ્રથમ એન પદોનો ગુણાકાર પી, એટલે પી બરાબર એ ગુણ્યા એ આર ગુણ્યા A R square dash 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 ગુણ્યા A R N minus two અને A R N minus one. હવે આ જ પદોને આપણે રિવર્સ લખીએ, ફરીવાર લખીએ, કારણ કે આપણે પી સ્ક્વેર જોઈએ છે, એટલે પી અને ફરીવાર પી, આ પદોને આપણે રિવર્સ લખીએ, એટલે A R N minus one, A R N minus two dash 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 A R અને એ. હવે અહીંયા આપણે આ બંનેનો ગુણાકાર કરીએ, એટલે પી સ્ક્વેર પહેલું પદ અને આ પહેલું પદ, એટલે એ ગુણ્યા એ એટલે એ સ્ક્વેર આરની એન માઇનસ વન. એવી જ રીતે અહીંયા પણ એ એ એટલે એ સ્ક્વેર અને આ વન ઘાત છે, એન માઇનસ ટુ, એક જશે એટલે ફરીવાર આરની એન માઇનસ વન રહેશે, ડેશ ડેશ ડેશ. અહીંયા પણ એ સ્ક્વેર, અહીંયા વન ઘાત છે એટલે માઇનસ ટુમાંથી એક જશે તો માઇનસ વન રહેશે, એટલે આરની થશે એન માઇનસ વન. અને છેલ્લું પદ પણ આ રીતે આવશે, એની સ્ક્વેર અને આરની એન માઇનસ વન. એટલે આ આપણને એક પી સ્ક્વેર આવ્યું. તો તમે જોશો તો બધા પદો સરખા છે, એન પદો છે, એટલે પી સ્ક્વેર બરાબર એ સ્ક્વેર આરની એન માઇનસ વન અને એન પદો છે એટલે આપણે અહીંયા લખીશું એન. એટલે અહીંયા સાદુરૂપ ફરીવાર આપીએ તો એની ટુ રેસ ટુ એન, આ એનને અંદર લઈ લઈએ અને આરની એન અને એન માઇનસ વન, આને આપણે બે નંબર આપીએ. હવે પ્રથમ એન પદોના વ્યસ્ત પદોનો સરવાળો આર કીધો છે, એટલે આર બરાબર કેપિટલ આર બરાબર વ્યસ્ત પદો છે, એટલે કે one upon A plus one upon A R plus one upon A R square plus dash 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 one upon A R raise to N minus one. આ સરવાળાને આપણે લખીએ આ સૂત્ર પ્રમાણે તો પ્રથમ પદ છે એનું વન અપોન એ, એટલે અહીંયા આવશે વન અપોન એ, એની જગ્યાએ શું આવશે? વન અપોન એ. આરની જગ્યાએ તમારો ગુણોત્તર આર બરાબર વન અપોન આર મળશે, એટલે one minus one upon R એની એન ઘાત અને નીચે આવશે one minus one upon R.
હવે આનું સાદુરૂપ આપીએ તો one upon a, one minus one upon આરની N અને વન માઇનસ આર. હજી સાદુરૂપ આપીએ તો વન અપોન એ, અહીંયા લસા લઈએ, આર આરની એન ઘાત માઇનસ વન અપોન લસા આરની એન ઘાત અને નીચે આવશે અહીંયા વન અપોન આર છે એટલે R minus one upon R. ફરીવાર અહીં સાદુરૂપ આપીએ તો અહીંયા વન ઘાત છે, ઉપર જશે, એન માઇનસ વન વધશે, એટલે આપણી પાસે વધશે વન અપોન એ અને અહીંયા સાઈડમાં લખી લઈએ આરની એન માઇનસ વન અને R raise to n minus one upon R minus one. આને આપણે બહાર લઈ લીધા છે. હવે ઉપર નીચે એ વડે ગુણું છું એટલે અહીંયા ઉપર એ આવશે, નીચે એ સ્ક્વેર આવશે, આરની એન માઇનસ વન આવશે અને આની સાથે સાથે અહીંયા આવશે આરની n minus one R minus one. હવે આ જે છે આપણું એ એસ બતાવે છે. અહીંયા આપણી પાસે નંબર એક રિઝલ્ટ છે, એસ છે, એટલે આર બરાબર એસ અપોન એ સ્ક્વેર આરની એન માઇનસ વન થશે, આ રીતે થશે. માટે એસ બરાબર એ સ્ક્વેર આરની એન માઇનસ વન અને કેપિટલ આર, આ રીતે આવશે અહીંયા. હવે આપણે તો એસની એન ઘાત છે, જે સાબિત કરવાનું છે તે એસની એન ઘાત છે, પી સ્ક્વેર છે અને આરની એન ઘાત છે. તો આપણે ઉપર એન ઘાત લઈ લઈએ અહીંયા, તો એસની એન ઘાત એમાં થશે ટુ એન ઘાત, આરની થશે એન એન માઇનસ વન અને આરની થઈ જશે એન. હવે આ તમે જુઓ તો પી સ્ક્વેર બરાબર છે, બીજું રિઝલ્ટ છે પી સ્ક્વેર બરાબર, એટલે રાઉન્ડ કર્યું છે ત્યાં હું પી સ્ક્વેર મૂકી દઈશ. માટે એસ એન બરાબર પી સ્ક્વેર આરની એન ઘાત, જે આપણે અહીંયા સાબિત કરવાનું રિઝલ્ટ છે, જે મળી ગયું છે.